નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયો સાથે. આજે આવી ગયો છું તમારી સમક્ષ એક મજાનો અને સરસ, તમને મજા આવે એવો વિડીયો કે જેથી જે વિડીયોમાં તમને કંઈક સારું એવું શીખવા મળશે એવો મારો દાવો છે. તમે છેલ્લે સુધી આ વિડીયોને જોશો તો ખરેખર તમને આ વિડીયોમાંથી કંઈક એવું શીખવા મળશે જે તમારા જીવનની અંદર જરૂરી છે. દોસ્તો, આપણા ફ્રેન્ડ સર્કલની અંદર દરેક પ્રકારના મિત્રો આપણા હશે. કોઈ સારું હશે, કોઈ ખરાબ હશે, કોઈ બહુ જ મહેનત કરતું હશે, કોઈ માત્ર ને માત્ર પૈસાઓ ઉડાડતું હશે, વાપરતું હશે. એવા ઘણા બધા આપણી ફ્રેન્ડ સર્કલની અંદર અલગ અલગ પ્રકારના આપણા મિત્રો હશે. પરંતુ એ મિત્રની અંદર એક મિત્ર એવો પણ હશે જે બહુ સ્ટ્રગલ કરતો હશે, બહુ મહેનત કરતો હશે. તો જ્યારે એને જોઈને, જ્યારે એ બહુ સ્ટ્રગલ કરે છે, એને મહેનત કરે છે, એવા વ્યક્તિને જોઈને આપણા સર્કલની અંદર જે લોકો મહેનત નથી કરતા, જે લોકો રખડે છે, જે લોકો માત્ર ને માત્ર સાંજ પડે બજારે બેસી રહે છે, રાત્રે પાનના ગલ્લા ઉપર બેસી રહે છે, એવા મિત્રો મહેનત કરવાવાળા મિત્રને એવું કહેશે કે યાર, આજે તું મહેનત કરે છે, શું હાસિલ કરી લઈશ, શું થશે તારાથી? અમે બધા જો કેટલા જલસા કરીએ છીએ અને તું આટલી બધી મહેનત કરે છે, શું તું મેળવી લઈશ એવું મહેનતથી? એટલે એવા લોકોને મારે ખાસ કરીને આજે એ કહેવું છે કે જે વ્યક્તિ મહેનત કરે છે, જે વ્યક્તિ સ્ટ્રગલ કરે છે, જે વ્યક્તિ પોતાની અંદર છુપાયેલી કળાને બહાર લાવે છે, એને તમે સપોર્ટ કરો, અથવા તો તમારાથી સપોર્ટ ન થાય તો તમે એને ટોન્ટ ના મારો, તમે એને ખોટી રીતે ખોટા શબ્દોથી એને ન પ્રયોજન કરો. કારણ કે જે વ્યક્તિ મહેનત કરે છે એને જીવનની કંઈક આશાઓ છે, કંઈક એવી અપેક્ષાઓ છે જે એને જીવનમાં મેળવવું છે. એટલે જે વ્યક્તિ કે જે મિત્ર મહેનત કરે છે, બની શકે તો એનો સપોર્ટ કરો, બની શકે તો એની સાથે ઊભા રહો. અને જો તમને પણ ઈચ્છા હોય જે તે ક્ષેત્રની અંદર મહેનત કરવાની, સ્ટ્રગલ કરવાની કે કામ કરવાની, તો તમે પણ એની સાથે જોડાઓ, એને મોટિવેટ કરો. એને ડિમોટિવેટ કરી અને એનો જુસ્સો તોડવાનું કામ નહીં કરો. કારણ કે આજની આપણી મહેનત, આ ખાસ યાદ રાખજો, ખાસ સાંભળી લેજો દરેક મિત્રો, કે આજની આપણી કરેલી મહેનત એ આપણી કાલની ઓળખ છે. આપણે માત્ર ને માત્ર બજારે બેસી રહીશું, માત્ર ને માત્ર મિત્રો સાથે ગપ્પા મારીશું, ફરીશું, રખડીશું અને જલસા કરીશું, પણ એ અત્યાર પૂરતું છે. આવનારી પેઢીનું, આવનારી ભવિષ્યનું, આપણા જીવનનું શું? હાલના યુગ પ્રમાણે લોકો એવું કહે છે ને કે કળિયુગ છે, પણ હું એવું કહું છું કે આ કળિયુગ નથી પણ કળાયુગ છે. તમારી પાસે એવું કંઈક હશે, એવી કંઈક કળા હશે, એવું કંઈક તમારી પાસે આવડત હશે, તો તમે એની અંદરથી યન કેન પ્રકારે તમે તમારું ગુજરાન ચલાવી શકશો અને મહેનત કરી શકશો. પરંતુ તમે જો પહેલેથી જ મિત્ર સાથે, દોસ્તો સાથે ફર્યા છો અને કોઈ પણ જાતનું કંઈ પણ નોલેજ નહીં હોય તો જીવનની અંદર ક્યારેય કંઈ જ શક્ય નથી. એટલે આ વિડીયોના માધ્યમથી મારા દરેક શ્રોતા મિત્રને મારે એક જ વાત જણાવવાની કે જે કોઈ સર્કલમાં, જે કોઈ મિત્ર સર્કલની અંદર આપણો મિત્ર મહેનત કરે છે, સ્ટ્રગલ કરે છે, તો એને બને તો સપોર્ટ કરો, એની સાથે રહો. એમાંથી તમે પણ કંઈક એવું શીખો કે જેથી કરીને તમારા જીવનને પણ ઉપયોગી થાય. એને ડિમોટિવેટ કરી અને રસ્તામાં પાણા નાખવાનું બંધ કરો, કારણ કે એ જે તે ક્ષેત્રમાં આગળ જશે, જે તે ક્ષેત્રની અંદર પ્રગતિ કરશે, તો એમાં આપણું પણ હિત છે અને એનું પણ હિત છે. માટે દરેક દોસ્તો, દરેક મિત્રો ખૂબ જ મહેનત કરીએ, ખૂબ જ આગળ વધીએ. જે કોઈ વ્યક્તિ મહેનત કરે છે એને સપોર્ટ કરીએ, એનો સાથ આપીએ અને એમાંથી કંઈક સારી એવી બાબત આપણે પણ શીખીએ અને આપણા અન્ય મિત્રોને પણ સારી બાબતો શીખવાડીએ. દોસ્તો, આજનો આ વિડીયો ભલે તમને કદાચ લેન્ધી લાગતો હશે, ભલે કદાચ તમને સાંભળવો નહીં ગમતો હોય, પરંતુ આ સત્ય છે, આ સાચું છે. ભલે તમને કડવું લાગે, તો આપણે પણ મહેનત કરીએ, ખૂબ જ મહેનત કરીએ. એટલી તો એટલીસ્ટ મહેનત કરીએ કે આપણે આપણા જીવનની જરૂરિયાતો પૂરી કરી શકીએ, આપણે બીજા ઉપર નિર્ભર ન રહેવું પડે. આ વાતનું ખાસ ધ્યાન રાખજો. આવા જ સરસ મજાના બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને ચેકઆઉટ કરો અને આ વિડીયોની અંદર સરસ મજાની કોમેન્ટ કરી અને સરસ મજાના તમને આ વિડીયો કેવો લાગ્યો એ જણાવી દેજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રોને મારા જય સીતારામ.